આજે આનંદ કરી છે.
શું હાલે?
એના બેનની કહાની કહું કે બેને મને કાલાબાદ દ્વારકા બતાવ્યું ને ઘરે દોડી ગઈ, ભજીયા ખવડાવ્યા, શીરો ખવડાવ્યો. કાલા
અષાઢી બીજે તમે કેવો આનંદ કર્યો હતો?
અષાઢી બીજે અમે દવાખાને ગયા હતા.
<laughs> અડધી રાતે?
અને પછી ધોરાજી બેને બતાવ્યું, એવું બધું ફર્યા, આનંદ કર્યો.
હા, અષાઢી બીજે તો તમે નવા નવા ચણિયા ચોરી ને એવું બધું પહેર્યું હતું, હે?
હા, એ પ્રજ્ઞા બેન આવજો. આ પ્રજ્ઞા બેન દાંત કરે. આ પછી અમને ઢોરા નહીં લાગે, પ્રજ્ઞા બેન ધોરાજી ફર્યું. લાગે પ્રજ્ઞા બેન દાંત કરે.
પછી
આનંદ કર્યો.
હા,
એ હું કરી ક્યાં જાઉં, બેઠા જ નિરાતે.
આપણે કામે શું હે, ભગવાનના નામ લેવાના બેઠા બેઠા.
બીજું હું કરી, તો કાઢવો ને.
હા, એકાદું ગીત ગાઈ નાખો તો ભગવાનનું, દ્વારકાનું.
ભગવાનને ભજી, દ્વારકાનું ગીત ના આવે. ભગવાનને ભજી લે, કાયમ નથી રહેવાનું પરમાર્થ ના.
જોરથી બોલો ને.
ભગવાનને ભજી લે, કાયમ નથી રહેવાનું પરમાર્થ તું કરી લે, કાયમ નથી રહેવાનું. મારા ને તારા સંબંધ છે બસ બસ, કોઈ કોઈનું કોઈ નથી આ સંબંધમાં. કેમ છે?
બસ આ રહ્યો.
ભલે એમ તો મા બાપ જેવો પ્યાર તને ક્યાંય, મા બાપ જેવો પ્યાર તને ક્યાંય નહીં મળે દક્ષા.
જોરથી જોરથી.
મા બાપ જેવો પ્યાર તને ક્યાંય નહીં મિલે દક્ષા. મા બાપને કોઈ દી એ ભૂલશો નહીં. મા બાપ જેવો પ્યાર મળે તો બસ જો કેવા છે એમ કહો, મા બાપ જેવો પ્યાર ક્યાંય ન મળે.
નો જ મળે ને.
મને બેને કીધું, હે જો ક્યાંય મળે
હા, નો જ મળે ને.
મા બાપ જેવો ભાઈ ભાભીયું ભાંડેરા એ બધા કહેવાના હોય. મા બાપ જેવો પ્યાર મળે? ન મળે. જો વિચારો કેવી છે આ દુનિયા છે. માંદા થાય દવાખાને કોણ લઈ જાય? આ તમે જલપાબેન લઈ ગયા કે માંદી થાવ તો મને લઈ કોણ જાય દવાખાને?
જલ્પાબેન બહુ સારા નહીં?
મને લઈ જાય છે.
હે,
હા હા, લઈ ગયા દવાખાને એટલા ડાયા નકર.
ડાયા હે ને,
હે, આપણે માંદા થાય કોણ લઈ જાય?
કોઈ ન લઈ જાય.
જો છે કોઈ કોઈનું કોઈ.
બીજું શું કર્યું હતું અષાઢી બીજમાં?
અષાઢી બીજે દવાખાને ગયા હતા ને ખાધું પીધું, દ્વારકામાં ફોટા પડ્યા.
જલસા કર્યા.
ફોટો એની આગળ છે મારો, એની પાડ્યો ને એની આગળ ફોટો મારો.
તમે ઓલા લટકણિયા અહીંયા પહેર્યા હતા નહીં?
હા હા હા, અહીંયા મને પહેરાવ્યું હતું અષાઢી બીજમાં. એમ તો પહેરાને તો જીવ હારો ગોલા ખવડાવે, જીવ હારો ધોરાજી બતાવ્યું.
હે,
ખોટું બોલે?
હજી મને ફેરવવા લઈ જાય થોડીક વાર. હજી આજ તો પ્રભુ લેવા ગયા, આજ નહીં આવે.
હે.
મને કહેતા હતા આજ નહીં આવે, પ્રભુ લેવા જાય.
તે હા હા.
એટલે આજ નહીં આવે.
નહીં આવે.
આજ નહીં આવે. મને ખોજું રાતે જ કહી દીધું કે દક્ષા માર કાલ પ્રભુ લેવા જવા છે.
બરાબર. એવું છે.
પ્રભુ તો ગોતવા જ પડે.
પણ આ વરસાદ એવડો પડે ને, કાલ કેવો વરસાદ હતો?
હા, કાલ કેવો હતો જુનાગઢમાં, કેવો
અરે તોડી નાખે એવો.
મેં ધોરાજીમાં અને ધોરાજીમાં
અનાધાર પીડ્યો જંગલોમાં, ગિરનાર ઉપર. ગિરનાર ઉપર તો આફ ફાટ્યું.
અને ધોરાજીમાં
ધોરાજીમાં તો 8 ઇંચ વરસાદ હતો.
વરસાદ જો એટલો બધો.
હા,
મેં
ગજબનો વરસાદ. અહીં આશ્રમે એવડો વરસાદ હતો ને કાલે.
કાલે તો બહુ હતો, અમે તો અંદર જ ગળી ગયા હતા.
હા
ત્યાં પછી આ બેને બધું હમ કર્યું તાલપત્રી, પછી જઈ માન પછી બેન ઘરે ગયા. અરે ફૂલ વરસાદ હતો.
હા, બરાબર.
કે હું કા હા, નદી આવી.
નદીઓ આવી ગઈ હતી અહીંયા.
અરે એક દિવસે ને ભાઈ ધોરાજીમાં મોટી આટલું આટલું પણ અને મારું ઘર ના મળે.
હા, ભાઈરે કરી.
હું ગઈ ધોરાજીમાં, ઘર ના મળે.
હા હા
પછી મને એમ થયું પાણીમાં તટકી જાવ. પછી ધીરે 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 માન માન આવ્યું ઘર.
હા હા
મેં તો અહીં જઈશ.
હા હા,
એટલો વરસાદ, કેટલો વરસાદ કહેવાય.
વાત જવા દયો.
જો વાત જવા દે, એટલો વરસાદ આવ્યો હતો. જો
બહુ બહુ જ વરસાદ પડે.
બહુ વરસાદ.
આજે આવવાનો હો, ગરમી જો કેવી છે.
હા, વરસાદ આવે છે આમ.
આજે આવવાનો જ છે બપોર પછી. ગરમી અત્યારે કેવી થઈ જો.
હા, ગરમી છે, સાચી વાત છે, ગરમી બહુ.
વરસાદ તો આવ્યો ભલો નહીં.
આવ્યો ભલો. જસબા બેની બાટાની દીકરીની ઘરે છે.
એવું હે?
3-4 દીથી છે, અમે આટલા જ છીએ.
એમ ને?
બેન આવે, બેન આજ નહીં આવે, આજ પ્રભુ લેવા ગયા છે મને કહે.
એવું છે.
હા હા,
તે
હજી નાવા જાય પછી બેહું, બપોર પછી નહીં આવો, બેહું. ક્યાં જાવું? દી તો ભગવાન નામ લઈને દી તો કાઢવા.
ભગવાનના નામ લેવાના. હા, તે એકાદું ભગવાનનું ગીત ગાઈ નાખો.
ગાયું તો ખરા.
હજી એકાદું ગાઈ નાખો.
મોરલી હું મોરલી મેં જંગલ કી, ઓલું ભગવાન ગીત ગાવ. કુંવરબાન મામેરામ કયું ગીત હતું?